પાટણ નગરપાલિકા દ્વારા શહેરના નિર્મળનગર પાસે આવેલા હરિપુરા વિસ્તારમાં આશરે રૂપિયા એક કરોડના ખર્ચે આધુનિક પમ્પિંગ સ્ટેશનના નિર્માણ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ રમેશ સિંઘવ તેમજ હુડકોના ચેરમેન કેસી પટેલ અને નગરપાલિકા પ્રમુખ હિરલબહેન પરમાર સહિતના કોર્પોરેટર અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ મુજબ ખાતમુહૂર્ત કરાયું. ઉલ્લેખનીય છે કે હરિપુરા વિસ્તારમાં લાંબા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા હતી, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. આ નવીન પમ્પિંગ સ્ટેશન બનવાથી વિસ્તારના ગટરના પ્રશ્નોનું કાયમી નિરાકરણ આવશે. ઉપરાંત આ પ્રોજેક્ટને કારણે રેલવે ગરનાળામાંથી લોકોની અવરજવર પણ સરળ અને સુવિધાજનક બનશે. નગરપાલિકાના વિકાસ કાર્યથી સ્થાનિકોમાં સંતોષની લાગણી જોવા મળી હતી.
આજે વિજયાદશમીના દિવસે પાટણ શહેરમાં નારી હોસ્પિટલથી અહીંયા જે હરિપુરા વિસ્તાર છે અને પાછળ ભાવિન અને નિર્મળનગરનો જે રસ્તો છે તે સતત અવિરત જે ભૂગર્ભની સમસ્યા લગભગ ઘણા સમયથી હતી, તેના આજે એના અંતમાં અમે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે જેથી એની સમસ્યા હલ થશે અને પબ્લિકની સુખાકારીમાં વધારો થશે. આ આ પમ્પિંગ સ્ટેશન બનવાથી જે ઘણા વર્ષોનો પ્રશ્ન હતો ઉભરાવાનો એ પણ સોલ્વ થશે. સાથે સાથે અહીંયા નાળું પણ બની રહ્યું છે અને આ પમ્પિંગના માટે થઈ લીલીવાડીથી માંડી અને આ પમ્પિંગ સ્ટેશન સુધીની રેલવેની મંજૂરીની સાથે પુશિંગ કરી અને પાઇપલાઇન પણ નાખેલી છે. અને આની સાથે સાથે પાછળ યશ વિહારના વિભાગમાં પાણીનો જે પ્રશ્ન હતો એના માટે પણ પાણીનું પણ કામ ચાલુ, એટલે એકસો ચોસઠ ચોવીસ કરોડના પ્રોજેક્ટમાં આ બધા જ પ્રોજેક્ટો સમાયેલા હતા. એનું એમાંનું આ પૈકી આ એક પમ્પિંગ સ્ટેશનનું કામનું આજે નારી હોસ્પિટલ આગળ હરિપુરા વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આ પમ્પિંગ સ્ટેશન એક કરોડના ખર્ચે બનવામાં આવશે.
ભાવિન રેસિડેન્સી સોસાયટીનો પ્રમુખ છું. અમારી સોસાયટીમાં જે જૂના પ્રશ્નો હતા, જે સુવિધાઓ બાકી હતી, જે વંચિત હતા અમે, આ wishes will be granted by B J P. ભાજપના કોર્પોરેટર શ્રી જયેશભાઈ, નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા અમારી જે સુવિધાઓ હતી, અમારે એક માણાના મણકામાંથી અમારી સોસાયટીઓ અલગ થઈ ગઈ હતી. આજે એવું લાગી રહ્યું છે કે અમારી બધી સુવિધાઓથી વંચિત હતા તે પૂર્ણ કરવામાં આવશે. આજે અહીંયા સંપ કરવામાં આવી રહ્યો છે. ગટરના પાણીની જે સુવિધાઓ હતી એ પણ પૂર્ણ કરવામાં આવશે. જેથી આજે ભાજપની તમામ સંગઠનને, ભાજપની બોડીને અમે ખૂબ જ આભાર માનીએ છીએ, કારણ કે આજુ આ બાજુ અમારી Bhavin society, Balaji green, Balaji two, Parth one, Parth two, Harshit, Maharshi આવી સોસાયટીઓમાં અમારી જે સુવિધાઓથી વંચિત હતા, આજે અમારી બધી સુવિધાઓ પૂર્ણ થશે એવો અમને ભરોસો છે.